મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. ઈમામ હુસેન રઝીની યાદમાં Minhaj interfaith and welfare foundation નલિયાની અનોખી પહેલ, રક્તદાન કેમ્પ યોજાયો. ઈમામ હુસેન રઝીના પવિત્ર બલિદાનની યાદમાં Minhaj interfaith and welfare foundation નલિયાની તરફથી એક વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્કૃષ્ટ કાર્યક્રમમાં ઈમામ હુસેન રઝીના પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા અને માનવ સેવા તરીકે રક્તદાન કરી એક જીવંત ઉદાહરણ પૂરું પાડી દીધું કે હુસેનિયત ફક્ત યાદ નથી, તે હમદર્દી અને ઇન્સાફના જાગ્રત સંદેશ સાથે જીવતી વાત છે. રક્તદાન કેમ્પનું આયોજન તારીખ ત્રણ સાત બે હજાર પચીસ ગુરુવારના સવાર સાડા નવથી બપોર બે વાગ્યા સુધી મેમણ જમાત ખાના, નલિયા મધ્યે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો સિત્યોતેર બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. નલિયા નગરના લોકો દ્વારા મિનહાજ ફાઉન્ડેશનની આ અનોખી પ્રવૃત્તિનું હૃદયપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમની સફળતા માટે મુખ્ય યોગદાન અલી અસગર શાહ સૈયદ, ફરહાન અલીશાહ સૈયદ, હાજી સલીમ મેમણ, હનીફ ગોરપોત્રા, જાવેદ મિસ્ત્રી, અનવર મંદરા, ઓવેશ નાજ, ઓ જી ખત્રી, માહિર સાટી, સુલતાન ખલીફા, મામદ સંગાર, નૌશાદ ખલીફા, રજાક કુંભાર, અરબાઝ સુમરા, એ બી ગાટા, અશરફ લુહાર, રજાક લુહાર, શાહીન ખલીફા તેમજ ભુજ ટીમ તરફથી ગનીભાઈ હાકડા, ઝુબેર હાકડા, અનીસ હાકડા, શાહિદ હાકડા તેમજ મિનહાજ ઇન્ટરફેથ એન્ડ વેલફેર ફાઉન્ડેશનની આખી ટીમે સહભાગી બનીને અદ્વિતીય સેવાકાર્ય અંજામ આપ્યું હતું. આ પ્રસંગે મિનહાજ ફાઉન્ડેશનના સભ્યો અને નલિયાની જનતાએ સંકલ્પ લીધો કે તેઓ ઈમામ હુસેન રઝીના પવિત્ર સંદેશને જીવનમાં ઉતારીને માનવતાની સેવા માટે હંમેશા તૈયાર રહેશે.
હુસેનની યાદમાં નલિયા મિનાજ ઇન્ટરફેથ એન્ડ વેલફેર સોસાયટી દ્વારા, ફાઉન્ડેશન દ્વારા એક બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવેલ. ઇમામ હુસેનની યાદમાં હું તો ઘણા બધા ઘણી બધી રીતે મનાવે છે. અમે એક અલગ રીતે બે વર્ષથી મનાવી રહ્યા છીએ, જેમાં બ્લડ ડોનેશન આપી અને આમ આદમીને જે ઉપયોગી થાય એવી અમે સેવા કરી રહ્યા છીએ. આ બ્લડ ડોનેશન આજે બીજો વર્ષ છે અત્યારે નલિયાનું. પહેલા વર્ષમાં બસો બોટલનું અમે આયોજન થયો હતો ડોનેશન અને આ વર્ષે પણ બસોનો અમારો ટાર્ગેટ છે અને ઇન્શાલ્લાહ એ ટાર્ગેટ પૂરો કરશું અમે. અને આ એક સારું કાર્ય છે મિનાજ ઇન્ટરફેથ એન્ડ વેલફેર ફાઉન્ડેશન દ્વારા. એ બીજા વર્ષથી ભુજમાં પણ થાય છે, નલિયામાં થાય છે, મુન્દ્રામાં થાય છે, અંજારમાં થાય છે. એવી રીતે આખા કચ્છમાં બ્લડ ડોનેશનનો અમે કેમ્પ ચલાવી રહ્યા છીએ, જેમાં અમે રેડ ક્રોસ દ્વારા આ બ્લડ ડોનેશન થાય છે અને રેડ ક્રોસના મદદથી અમે આ બ્લડ ડોનેશન કરી રહ્યા છીએ. અને આ સમાજ માટે એક સારો કામ છે.